મલયાલમ સાહિત્યના દિગ્ગજ એમ.ટી. વાસુદેવન નાયરને મરણોત્તર પદ્મ વિભૂષણથી સન્માનિત કરવામાં આવ્યા. પ્રખ્યાત મલયાલમ સાહિત્યકાર અને ફિલ્મ નિર્માતા એમ.ટી. વાસુદેવન નાયરને 2025માં મરણોત્તર પદ્મ વિભૂષણથી સન્માનિત કરવામાં આવ્યા છે. આ સન્માન તેમના સાહિત્ય અને શિક્ષણ ક્ષેત્રે કરેલા અમૂલ્ય યોગદાન માટે આપવામાં આવ્યું છે. નાયરે તેમના સર્જનાત્મક કાર્ય દ્વારા મલયાલમ ભાષા, સાહિત્ય અને સિનેમાને સમૃદ્ધ બનાવ્યા છે અને સમગ્ર ભારતમાં સાહિત્ય પ્રેમીઓના દિલમાં પોતાની ઊંડી છાપ છોડી છે. એમ.ટી. વાસુદેવન નાયરના જીવન અને કાર્યને યાદગાર બનાવવા માટે કેરળ સરકારે વિશેષ શ્રદ્ધાંજલિ કાર્યક્રમો યોજ્યા છે. કેરળના સંસ્કૃતિ અને સિનેમા મંત્રી સાજી ચેરિયને જણાવ્યું હતું કે રાજ્ય સરકાર નાયરના યોગદાનને માન આપતી સ્મૃતિ સ્થાપનાની યોજના બનાવી રહી છે, જે તેમના જીવન અને કાર્યને ઉજાગર કરશે.